નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ દીવરાણાની ધારે રાકેશ રામના ગોલા ખાવા. ત્યાં પ્રખ્યાત છે. જોઈ લ્યો રાકેશ રામના ગોલા. ગોલા બહુ સારા આવે છે ભાઈ. મિત્રો, તમે અહીંયાથી નીકળો તો જરૂર ને જરૂર એની મુલાકાત લેજો અને ગોલા ખાજો. જોઈ લ્યો, રાકેશભાઈ ગોલો બનાવે છે. જોઈ લ્યો મિત્રો, રાકેશભાઈએ ગોલો બનાવી દીધો. એકવાર તમે જરૂર ને જરૂર મુલાકાત લેજો.
ભુવા પોણી કરવા જાતા ભુવા મારા ટેકનોલોજી.
જોઈ લ્યો મિત્રો, આ છે આપણી વાડી, બગીચો. આ ગદપ છે, ગદપ રચકો. એ આપણે ઘોડા માટે, ગાય ભેંસ માટે ને બધા માટે વાવેલો તે. હવે આપણે સીણો કાઢવાનો છે કટરમાં. તો કટર આવી ગયું છે આપણે નવનીતભાઈનું. તો જોઈ લ્યો, અત્યારે દિનેશભાઈની વાડીએ હાલે છે, ત્યાર પછી આપણામાં આવવાનું છે. કેમ કે વરસાદના કારણે થોડુંક એમાંય મોડું થઈ ગયું.
આપણા ખેતરમાં જો કટર આવી ગયું ભાઈ, તો હવે સીણો કાઢે છે આપણા ખેતરમાં. અને આપણા ખેતરમાં તો શું છે કે વધારે વરસાદને કારણે બીજું ખડ પણ વધારે થઈ ગયું હતું. જોઈ શકો છો તમે કે કેટલું ખડ છે. જો આપણે સીણો નીકળી ગયો, વિપુલ કાકાને પહેલાં નીકળી ગયો હતો, એટલે વિપુલ કાકા ટોલી ભરીને જાય છે. જોઈ લ્યો, સીણાની ટોલી ભરાઈ ગઈ કાકાના. હવે આપણો સીણો નીકળી ગયો છે, ટોલી લગાડે છે. ત્યાંથી આવી આપણે સીણો કાઢી અને ત્યાર પછી આપણે ઘોડીઓને પાણી પાઈ અને બાંધી દીધું અને નીણ પણ કરી દીધી. અને મિત્રો, તમારે આવા જ વિડીયો જોવા માટે આપણા બીજા વ્લોગમાં બન્યા રહો. જય દ્વારકાધીશ.